ખેડામાં વધુ એક શિક્ષિકા શાળામાં હાજર નથી રહેતા. જી હા, Nadiad ની Hathaj પ્રાથમિક શાળાના શિક્ષિકા છે ગેરહાજર. શિક્ષિકા સોનલબેન પરમાર એક વર્ષથી જતા રહ્યા છે વિદેશ. એક સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસથી સોનલબેન શાળામાં નથી આવતા. વિદેશ જતા પહેલા શિક્ષણ વિભાગ પાસેથી એનઓસી નથી લીધું. એનઓસી ન લેતા તેમને કારણદર્શક નોટિસ ફટકારી હતી, જેમાં શિક્ષકોની ફરજભંગનો ઉલ્લેખ કરાયો. ધોરણ એકથી આઠમાં પાંચસો ચોસઠ વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. આ અંગે જિલ્લા પ્રાથમિક શિક્ષણમાં જાણ કરતા શિક્ષિકાની ગેરહાજરી પુરાઈ છે. સોનલબેનને નોટિસ આપી હોવા છતાં કોઈ જવાબ નથી આપ્યો. તો તમારી ટીવી સ્ક્રીન પર તમે જે તસવીર જોઈ રહ્યા છો, જે મહિલાને જોઈ રહ્યા છો, એ મહિલા છે ખેડામાં શિક્ષિકા તરીકે ફરજ બજાવતા, પરંતુ અત્યારે ફરજ પર હાજર નથી, કારણ કે આ બહેન છે વિદેશમાં. Nadiad ની Hathaj પ્રાથમિક શાળાના શિક્ષિકા છે શિક્ષિકા સોનલબેન પરમાર એક વર્ષથી વિદેશ જતા રહ્યા છે. એક સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસથી સોનલબેન શાળામાં નથી આવતા. વિદેશ જતા પહેલા શિક્ષણ વિભાગ પાસેથી કોઈ એનઓસી પણ નથી લીધું. એનઓસી ન લેતા તેમને કારણદર્શક નોટિસ ફટકારી હતી, જેમાં શિક્ષકોની ફરજભંગનો ઉલ્લેખ કરાયો છે. ધોરણ એકથી આઠમાં પાંચસો ચોસઠ વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. આ અંગે જિલ્લા પ્રાથમિક શિક્ષણમાં જાણ કરતા શિક્ષિકાની ગેરહાજરી પુરાઈ છે. સોનલબેનને નોટિસ આપી હોવા છતાં પણ કોઈ જવાબ નથી આપ્યો.
સોનલબેન એનઓસી વગર વિદેશ ગયેલ છે અને સાહેબને પણ એની જાણ કરેલી છે. અમે એમને નોટિસ પણ આપેલી છે અને જિલ્લામાંથી, તાલુકામાંથી પણ એમને ત્યાં નોટિસ બજાવવામાં આવેલી છે અને સાહેબે અમને કહ્યું છે કે અમે એમની પર એક્શન લઈ અને તમને જગ્યા કરી આપીશું છ થી આઠમાં. બેન લગભગ એકાદ વર્ષથી ગયેલા છે વિદેશ, પરંતુ એમની કોઈ હાજરી પૂરવામાં આવતી નથી. અહીંયા પગાર પણ નથી થતો વર્ષથી. હાલ અમારે છ થી આઠમાં એક શિક્ષકની ઘટ છે. અમે જિલ્લામાં પણ રજૂઆત કરેલી છે, માનનીય ટીપીઓ સાહેબને પણ રજૂઆત કરેલી છે કે આ બેન આ રીતે ગયેલ છે વિદેશ અને એમની જગ્યાએ એમને કોઈ નવા શિક્ષક ફાળવી આપવામાં આવે.
કયા વિષય?
ઇંગ્લિશમાં ભાષાના ટીચર છે.
હવે વાત